હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને. મરેલા માણસને કોણ માફ ના કરે?
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી.
શું કરો છો?
ખાવા બેઠો તો.
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે, સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું?
જુઓ એટલે મારે એકલીનો આલ્બમ છે? તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગ્ન પછી. હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. જો આપણા લગ્નના ફેરા આયા, બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરાઈને રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ, તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એકેય દિવસ સાચવી છે તમે મને?
અરે તને નહીં, એમ કીધું તું તમે હાચવજો આનાથી એમ. બતાય. લગન વસ્તુ જ એવી છે ભાઈ.
હું શું કહું, મારે મારા ઘેર રહેવા જવું છે, પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા કરી? કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આપવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે કઈ નહીં થયું.
અલ્યા જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે, પણ કહેતો ખરા.
હું કહીશ તો તમે કરશો? મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
અલ્યા લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં, લાખ રૂપિયા જોઈએ છે, પણ શેના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો 20 વર્ષના થયા નહીં, નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કર્યું હોય તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કઈ તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે કે આપો ને.
શેર બજારમાં. ઓ, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાં?
તમને હારી ખબર?
અરે અલ્યા ભાઈ, એના લક્ષણો તો જો તું.
મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
હજી 19 વર્ષનો છે, લાખ રૂપિયા દેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે
જાણે શેર બજાર તને આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાકો, બીજા બધા તો દુનિયામાં ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે 10,000 રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલ્યા મને એને?
હું આપી દઈશ, લોહી ના પીસો.
આ તો લાવો પેલા 10,000 આલો ભાઈ, લાખ રૂપિયા ને.
તમારા નતા જવા તો ના ના પડી દેવાય. આ બધા બહાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો?
તો છેતરાઈ જ જો 10,000માં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે આમાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બહાના છે, મને બધી ખબર છે.
હા, આ તો લાખ રૂપિયા તો કે આટલી કિંમત કરી ને એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કર્યું ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે,
અરે બધાના ભાઈ હોય તો
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ તું અહીંથી ઉઠ તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલું હું. એને અહીંયા આવીને રહેવું હોય, એને અહીંયા આવીને રહેવું હોય તો એ ખાઈ પીને ઊભી રહે, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના આપો હું એ જોઉં છું.
ના તો ચોઈ લાય તું. અરે મારા જોડે 10,000 નહીં, લાખ રૂપિયા ચોઈ લાય હું.
હું ગમે ત્યાંથી લાવીશ, તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ, મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એને. એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈને માગી બેસો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો ને, હું જતી રહું અહીંથી.
હા ભાઈ, હવે આપું છું, પણ ચાલ હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, 6 મહિના 12 મહિના. 10,000 રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરું જતા.
ભેગા આપી દેશે 1,10,000 તમને, બસ કમાઈ લેશે એ તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે, જા.
પાકું ને?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો હું ફોન કરતો મારા ભાઈને.
સોરી ભટકાય છે ને.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે. હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જેતલ તમને યાદ કરતી હતી.
શું આખો દિવસ કોફી પીવો છો?
એટલે પણ ફ્રીમાં પેલો ભાઈ મૂકીને જોશે તો પીવા તો દે.
મફતનું એટલે બનાવી બનાવીને પી પીસ કરવાની? મગજ જેવું છે કે નહીં?
કોફી પીને નહીં લઉં એટલે તરત આપણે જઈએ છીએ, બરોબર?
હવે કોફી ઉપરથી નાવા ઉપર આયા, નાવાય બે બે કલાકે જાય છે. ઘરે તો નવાતું એ નહીં, ચાર ચાર દાડા સુધી તો નાયા વગર ફરી રહ્યા હો છો.
અરે પણ આટલો સરસ ફુવારો છે, રૂમના પૈસા ખર્ચ્યા છે, તો ના આવવા દે ને, તને શું વાંધો છે?
અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે ઓલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ.
શું બોલી રહી છું યાર, ઝઘડો થશે ખોટો, શું લે હમણાં લઉં છું.
તો તમે કરો છો ઝઘડો, હું કરું છું?
અરે પણ તને ખબર નહીં પડતી યાર, ફરવા આવ્યા છીએ એક તો 6 મહિને, એમાંય ઝઘડા કરું છું આઈ.
તો તમે કયા સીધા રહો છો? તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હો છો.
પેલું હમણાં ફોટાનું ચાલુ કર્યું હતું, ફોટા નહીં પડાવતા હરખા, ફોટા નહીં પડાવતા હરખા.
તે નહીં જ પડાવતા ને, ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે.
પણ એમ કેટલા ફોટા જોવો છે તારે મારા?
હું કહું ને એટલે તમારા મારા જોડે પડાવવાના.
પડાય કાલે ભાઈ.
બસ રોજ આજ ચાલુ હોય છે, કાલે પડાય કાલે પડાય, કાલ પડતી જ નહીં. કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું,
પણ 4 દાડા અહીંયા ફરવા આવ્યા છીએ, આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દે ને.
આખો દાડ પડી રહેવાનું, બીજું કશું કરવાનું જ નહીં. બહાર ફરવાય નહીં ગયા, બસ આ કોફી, નાવાનું.
અલ્યા પણ ઘેરથી કંટાળીને તોય આયા છીએ.
તોય તમારું એકનું એ ચાલુ જ હોય છે ને ઘરે.
હા હું એ જ કહું છું, તમારું એનું એ જ ચાલુ હોય છે, ઘેરે એનું એ ને અહીંયા એનું એ.
તમારા નામનો કકડાટ હોય છે, મારો નહીં હોતો.
હા તમે તો દેવી છો, દેવી.
હવે બોલ્યા વગર બેહી રહો, મારે કશું બોલવું નહીં તમારું. બ્રેકફાસ્ટમાં ના પાડ્યું હોય ને એમ લે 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 કરશે.
તો પૈસા આલ્યા છે ભાઈ, ફ્રીમાં બ્રેકફાસ્ટ આલે છે એટલે એ તો પૈસા ગણી લે એ લોકો જોડે.
અરે બધું પૈસાથી, આ હોટલે પૈસાથી લઈ લો, ઘેર એક કામ કરો.
શું બડી બડી વાતો કરું છું લે.
તો તમે કઈ ડાઈ વાત કરો છો? પૈસા આપે છે, દરેક વસ્તુમાં પૈસા આપ્યા છે, તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે.
કાઠું કોમ છો તારું?
તો તમારું કયું કાઠું નહીં? સવારથી ઉઠશે ને ત્યાંથી લોહી પી જશે.
ત્રણ દાડા શાંતિથી કાઢ લે ને યાર, ફરવા આવ્યા છીએ, શાંતિથી કાઢ લે ને યાર.
હા તો તમે કાઢી લો ને. બોલ બોલ કરો છો, સામે નામે પાસે જવાબ આપો છો.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલો કંટાળ્યો છું ને તારાથી હું હવે.
હું એ તમારથી કંટાળી છું, પણ જઉં ક્યાં?
શીખર કયા ચોઘડિયામાં પૈણ્યો છું ને એ જ સમજણ નહીં પડતી મને.
મને એ જ નહીં સમજણ પડતી.
ના ચાલે યાર, આ બધું ના ચાલે હવે.
હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ.
આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું.
હું તમારી કરીશ, હું તો તમારા ઘરે જ રહેવાની, તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ.
બે હું તો જઉં છું બહાર.
જાઓ, એમે એ જ જોતું હતું તમારે, દૂર જવાનું બાનું.